આપણી માટે ખાવા માટે ઉતારી લીધી છે નવી સિઝનની નવી કેરી. આ કોણ કરે સહજ એ તો અત્યારમાં કટ્ટા ઉતારે છે, એટલે આપણે ઢાબા ઉપર વીડિયો બના ઉપર જો સાઈડ ને એવું બધું ચડાવી દીધું છે. તો આ સાઈડનું ખાલી થઈ ગયું હતું એટલે આપણે આખું ભરી દઈએ ફટાફટ. તો family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં થશો, કારણ કે આપણા vlog જોતા બધા મજામાં થઈ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયું છે ફ્રેશ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો પહેલાં તો બધા કોમેન્ટમાં લખી નાખજો જય મા મોગલ. અને આવી ગયો છું અગાસી ઉપર, ને અગાસી ઉપર તમને મેં બતાવેલું જ છે. ત્યાં જો કુંડા બુંડા તોકાર ભરી દીધા છે ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો, ને જો તમને અમારી સેવા ગમતી હોય તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. ને કાલે તો કહેતા કીટનું વિતરણ કરવા માટે, એ પણ મેં આજે વિડીયો અપલોડ કરી દીધો છે. તો એ વિડીયો ન જોયો હોય તો જલ્દી જોઈ આવજો. અને ખૂબ સારી એવી સેવા કરી છે. ને અત્યારે આવ્યો અગાસી ઉપર, કારણ કે આપણે આ 10 મણ ઘઉંનું ડોનેશન આવ્યું હતું એટલા માટે, જે આપણે નારાયણગઢથી 10 મણ ઘઉંનું ડોનેશન આવ્યું હતું સરપંચ મનુભાઈ પરમાર સરપંચ દ્વારા. તો હાલો ફટાફટ આપણે આનો એક વિડીયો ઉતારવાનો છે, તો ફટાફટ એક વિડીયો ઉતારી લઈએ અને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. ને તમને અમારી સેવા કેવી લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ મારા વિડીયો ડેઈલી અપલોડ થતા હોય છે, એટલા માટે એ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. જો તમે વિડીયો શેર કરશો એ પણ એક બહુ મોટી સેવા છે, અને મારા સેવામાં સહભાગી પણ તમે બની શકો છો. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને, તો ફટાફટ ત્યાં જાઓ અને સીધું ડીએમ કરો અને તમે પણ તમારા નામનું સકલીઘર બંધાવો. તો આપણે આવનારા સમયમાં 1 લાખ સકલીઘર બાંધવાનો ટાર્ગેટ છે, અને આજ સુધીમાં આપણે 560 જેવા સકલીઘર બાંધી દીધા છે. અને કાલે તો આવ્યા હતા ડૉક્ટર સાહેબ, એ પણ ફૂલ ખૂબ સારી એવી સેવા કરે છે, જોઈને બહુ પ્રાઉડ ફીલ થાય. એવા એવા પરિવારને મળે જેથી આમ આપણને ખૂબ જ ઇમોશનલ કરી દે એવા એવા પરિવારને સાહેબ મળતા હોય છે. અને એના વિડીયો પણ તમે જોઈ આવજો. ડીઆર મહિપત હરિકૃષ્ણ ક્લિનિક કરીને એની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો ફટાફટ જોઈ આવજો. તો પહેલાં ફટાફટ આપણે આ જે ઘઉંનું ડોનેશન આવ્યું છે તેનો વિડીયો ઉતારી લઈએ અને ફટાફટ અપલોડ કરી દઈએ ઇન્સ્ટાગ્રામમાં. તો વિડીયો ઉતરી જશે ને ફટાફટ હમણાં અપલોડ કરી દઈએ એડિટિંગ કરીને. તો આજે તો આપણે હવે કંઈક જઈશું સેવા કરવા માટે, કારણ કે હમણાં એક બે દિવસ તો નથી ગયા, એટલે કાલે તો ગયા જ હતા સેવા કરવા જ ગયા હતા. પણ હવે જઈએ આપણે ચકલીઘર બાંધવા માટે, કારણ કે આપણે 1 લાખ ચકલીઘરનો ટાર્ગેટ છે, ક્યારે પૂરા થાય છે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરતા રહેજો, એટલે જલ્દી પૂરા થઈ જાય. તો ફૂલે ફૂલ સપોર્ટ કરજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહ્યો અને આપણે નીકળી જઈએ કામ ધંધે. સાયકલ લઈને હવે. હવે તો ભાઈ મેગવીલ નહીં લાગે હે તું.
મેગી નહીં છે ઉપર જો સણ ને એવું બધું ચડાવી દીધું છે. 10 10 કટ્ટા ચડાવ્યા મેં અત્યારમાં, પરસેવો વળી ગયો. આવી ગયા છે સણ નાખવા માટે. સણનું તપેલું ભર્યું છે. કયો તો ભાઈ નાખ્યું છે વધારે. શેકી બેન ખાય છે. તો જાય છે ઝાલા સાહેબ અરે સોડા પીવા માટે ને સોડા થાય છે તૈયાર ઝાલાભાઈની. તો કાકા સોડા ભરે છે ઝાલાભાઈ હાટું. ઝાલાભાઈ શિંકોલાના કારીગર છે. તો સ્ટેમિના હવે આપણે હાટું ઓરેન્જ ભરાય છે. અને માનો તાર નથી પીવાની,
શરદી થઈ ગઈ.
માનો શરદી થઈ ગઈ છે અને આપણે હાટું ફેન્ટા આવે છે. ફટાફટ સોડા બોડા પી લઈએ અને પછી તમને મારું મોઢું અત્યારે નથી દેખાડવાનું, અત્યારે ખાલી સોડા જ દેખાડવાની છે. મોઢું હમણાં ઘડી ઘડીને દેખાડું, કારણ કે કંઈક નવા લુક સાથે આવ્યો છું. તો ફટાફટ સોડા પી લો, તમારે પીવીશ તો પી લો. હાલો તો ફેમિલી, આજે વાળ બાળ કપાઈ નાખ્યા છે ને તમને મારો લુક કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. ને એટલે પહોંચી ગયા છે આપણે ઘરે ને હવે ઘરે પહોંચી ગયા છીએ તો થોડી વાર આરામ કરીએ. માતાજીના દર્શન પણ કરી લીધા ને આવી ગયો છું અગાસી ઉપર ને અત્યારે ચણ પણ બધી ખાલી થઈ ગઈ છે ને ફટાફટ હવે આપણે નીચે જઈશું ને આજે છે રામાપીરનું રામા મંડળ, તો એ પણ તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમને મારા vlog કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો અને તમને આગળનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ ફટાફટ કરી દેજો, જેથી કરીને મને કાંઈક મોટિવેશન મળે. તમે કોમેન્ટ કરો એટલે આગળ આગળ આઈડિયા આવતો જાય ને vlog કન્ટિન્યુ કરવાની ટ્રાય પણ કરું છું. તો ફટાફટ વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને મારા ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ્સ અપલોડ થઈ ગઈ છે, એ રીલ્સ તમને કેવી લાગી કોમેન્ટ કરજો. ને સવારમાં આપણે જે 10 મણ ઘઉંનું ડોનેશન એવું તો એ પણ વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, જે ઇનકે લગભગ બપોરે 2 વાગ્યા અપલોડ કર્યો હતો, એટલે એ પણ વિડીયો ખૂબ વાયરલ થયો છે ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તમે મારો વિડીયો પણ શેર કરશો એ પણ બહુ મોટી સેવા છે. તો કાંઈ નહીં, એક વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમને રામદેવ પીર બાપાનું આખ્યાન પણ બતાવીશ. ફેમિલી, અત્યારમાં કબૂતર આવી ગયા છે અગાસી ઉપર. આપણે મસ્ત અગાસી ઉપર સણું આવી જશે. તો બધી બાજુથી આવવા માંડ્યા મહેમાનો, કારણ કે સવારમાં સણ જ એટલે નાખી દીધું હોય ને. તો કેવો વારા ધબધબાટી બોલાવે બધા વારા ફરતી વારા ફરતી.
ઓલી આવી ગઈ છે હારો હારે. ઓલી એના ભાગનું ખાહે, કબૂતર એના ભાગનું ખાહે. કયો ખાય એ તો અત્યારમાં કટ્ટા ઉતારે છે. એટલે આપણે ઢાબા ઉપર વીડિયો બનાવવા ચડાવ્યા હતા ને, તો બધા પડ્યા છે, હમણાં ઉતારી નાખે.
વરસાદ સાંટા આવે છે.
સાંટા સાંટા એ તો અહીંયા આવતા હતા. ત્યારમાં કબૂતરા સણવાનું કામકાજ મસ્ત જમાયું છે, ઘટે જ નહીં. તો ફેમિલી, બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે ને, કારણ કે કાલનો બ્લોગ અને આજનો બ્લોગ બે ભેગા હોય છે, એટલા માટે બીજા દિવસની પણ શરૂઆત થઈ ગઈ છે. તો તમને મારો લુક કેવો લાગે છે કોમેન્ટ જરૂર કરી દેજો. તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. તો હવે આવી ગયો છું અગાસી ઉપર ને અગાસી ઉપર ઘઉં ઉતારવાના હતા એ પણ તમને બતાવી દઈશ ને અત્યારે કબૂતર બહુ આવી ગયા હતા ચણવા માટે, એટલા માટે એ પણ તમને હું બતાવી દઈશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો ને આજના બ્લોગમાં પણ ફૂલ મોજ મજા કરશું. તો ચાલો ફટાફટ હવે આપણે નીકળી જઈશું આપણા આપણા કામ ધંધે. તો અત્યારે હું તમને એક વસ્તુ બતાવું જે છે એ શું છે, ફટાફટ મને કોમેન્ટ કરી નાખજો. તો એ અહીંયા અગાસી ઉપર પડ્યું હતું એટલે મેં તમને પૂછ્યું કે છે એ શું છે, એટલે જોકે મને તો થોડી ઘણી ખબર છે, પણ તમે કોમેન્ટ કરો કે આ શું છે. અને અત્યારે સેન્ડ બંધ ને એવું બધું નાખી દીધું ને કુંડા બુંડા ભરી દીધા છે. અને ખિસકોલી પણ મસ્ત મજાનો ખાય છે. તમારે જોવું હોય તો દેખાડી દઉં. તો બેઠી બેઠી કેવી ખાય છે, મસ્ત ખાય છે બેઠી બેઠી. આપણે ખિસકોલી માટે પણ કાંઈક વ્યવસ્થા કરીએ હવે એક બે દિવસમાં, શું સાંજ સુધીમાં જ કરી નાખી વ્યવસ્થા. તો હવે અગાસી ઉપર તો આવી ગયો. અત્યારે લોકેશન કેવું છે કે એમાં એમ લાગે કે વરસાદ આવવાનો હશે અને અત્યારમાં ફૂલ એટલે ફૂલ ગરમી થાય છે. તો તમારા ગામમાં કેવું વાતાવરણ છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને હવે મસ્ત મજાના vlog બનાવવાનું પણ આપણે ચાલુ કરી દીધું છે ને ફટાફટ મને કોમેન્ટ કરો એટલે મને ખબર પડે કે કેવો vlog બનાવવા. અને આજે કાલે તો વાળ બાળ કપાઈ આવ્યા ને કાલે આજે તો ગમે એમ થાય સેવા કરવા જવું જ પડશે, કારણ કે ઘણું બધું કામ પેન્ડિંગ પડ્યું છે, એટલા માટે આપણે ધીમે ધીમે પૂરું કરીશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એટલે આપણે નીકળી જઈએ હવે નીચે અને નીકળી જઈએ કામ ધંધે. ફટાફટ ટિફિન લઈને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે અહીંયા બાજરો નાખી દીધો છે ને કુંડું મૂકી દીધું છે સકલીને પાણી પીવા માટે. અને સકાભાઈ જો અહીંયા બેઠા છે, જો તો જાય તે ચક્કાભાઈ આવી ગયા હતા ચકલી ઘર બાંધવા માટે, અને અત્યારે સવારે કામે હોય, બપોરે ફ્રી હોય, એટલા માટે આવી ગયા હતા ચકલી ઘર બાંધવા માટે. તો અહીંયા ચકલી જો અંદર માળામાં કેવી સરસ બેઠી છે, જો બેઠી કેવી સરસ બેઠી છે. એવું નથી કે લગભગ 80% માળામાં માળા થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. અને ચકલીઓ ઉડે છે ફૂલે ફૂલ. આ બધી જગ્યાએ આપણે ચકલી ઘર બાંધી દીધા છે. તો અહીંયા ચકલી બેઠી છે મસ્ત, કેવી સરસ બેઠી છે. અને અહીંયા બધી ચકલીઓ, તડકો હોય ને એટલે આવું બધું રહેવાનું. અને ગાય માતા સરસ. અને અહીંયા ચકલીને આના પગમાં દોરો હલવાઈ ગયો છે સકાને, કારણ કે એ ભાઈ લાવ્યા હતા ને એ ભાઈ ભોગવે છે. આ ચકલી જો બધી જોવાની મજા જ કંઈક અલગ હોય છે. સણનું આપણું એટલું ખાલી થઈ ગયું છે ને ઓલા પણ આખું હાવ આખું ખાલી થઈ ગયું. કાકા ઉતારે છે થોડાક અમારે ચકલીઓના વીડિયા લે છે. ને આ બાજુ બધી માળા થઈ ગયા છે ને આ શીકુડીને છે ને શું છે કે આપણે ગમે ત્યાં ઝાડ આવ્યો હોય એટલે કે ફળદ્રુપ ઝાડ હોય ને આ બધા એમાં સકલીઓ રહેવાનું વધારે પસંદ કરતી હોય છે. અને અહીંયા કુંડું છે, હવે કુંડું બુંડું ખાલી થઈ ગયું હોય તો આપણે ભરી દઈશું ને અહીંયા માળો કરી નાખ્યો છે જો. અને આ ચક્કાભાઈ જો અહીંયા બેઠા છે કેવા સરસ બધી જગ્યાએ. અને આ સણનું પણ આખું ખાલી થઈ ગયું છે, તો આ સણનું થઈ ગયું છે ખાલી. એ બોલતા રિઝલ્ટ. હવે આમાં પાણી ભર્યું છે પણ જોઈએ હવે આપણે બધું ફટાફટ બે સકલી ઘર બાંધવાના હતા એટલે બે સકલી ઘર પહેલાં બાંધી દઈએ ને પછી કંઈક નવું કરીએ. તો ફેમિલી આપણે તો મસ્ત કેરી ખાવા માટે ઉતારી લીધી, કારણ કે અહીં કેરી પુષ્કળ છે અને આપણી માટે ખાવા માટે ઉતારી લીધી છે નવી સિઝનની નવી કેરી. આ કોણ કરે? સહસભાઈ. નવી સિઝનની નવી કેરી. જો કાકા જોવો છે બધા શેકલાને કેરી બેરીને જમાવટ છે ભાઈ. ચાલો ફટાફટ બે માળા બાંધી દઈએ ને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો આ સણનું ખાલી થઈ ગયું હતું એટલે આપણે આખું ભરી દઈએ ફટાફટ ને પછી સીધું ઓલા પણ લગાડી દેવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, હમણાં લગાડીને બતાવું તમને. આ કીડી આંટા સણનું ભરાઈ ગયું છે. ફટાફટ કોમેન્ટ કરી દો કેટલા દીમાં ખાલી થઈ જાય. હું તો કહી દઉં 8 દીમાં, 8 દી પછી ખાલી થઈ જાય. પહોંચી ગયા છીએ અમે કાકાની દુકાને, કારણ કે આજે તડકો ફૂલ હતો ને અબોલ જેવું કેવી રીતે રહી શકતા હશે એનો કાંઈ આઈડિયા જ નથી. અને હવે પહોંચી ગયા કાકાની દુકાને અને હવે આપણે નીકળી જઈશું આપણે આપણા કામ ધંધે. તો પહેલાં કાકાના મોબાઈલમાંથી આપણે વિડીયો નાખી લઈએ અને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો.